તો આપણે જો સવારમાં ચાર પાંચની ભેગું ખાંડ દઈ દીધું. જમના બસ જમના પાંચે પાંચ ભેગા ખાઈને પાડાને નોખું રાખી દીધું. બસ એ જમો. અત્યારે યમુનાનું કૃષ્ણનું અત્યારે જોરદાર ઝઘડો થવાનો છે, કેમ કે આને કોઈને ખાવા દેવું નથી ને આને કોઈને ખાવા નથી દેવું, બે હરખ્યું. ઓલીને એકને હક ના થાય સેજલને. રતનને પણ છોડી લીધી, પછી મેં ખાઈ લઈએ રતને. જો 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 એ એમ દઈ આમ વાંધો શું પડે, છાણવાર પગ માથે કરી નાખે. પાડો માં જઈને બાજે છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. સવારમાં બેહોને આપણે જો છોડ ભૂકો ખાઈને પછી છોડી છે. તો અત્યારે બધી જો આપણી નદીમાં અડધી આ સાઈડ રખડે ને અડધી ઓલી સાઈડ વહી ગઈ. આપણે હવે આમ માથે રોડ રોડ હાલ્યા જાઉં બગીચામાં, કેમ કે ચક્કર માથા જાય ને હાલ્યા જાય. જવા નાસ્તો જડવો હોય તમને તમને દેખાડશે આગળ. નાસ્તો જડી જાય, કેમ કે ચીકુ હવે ને પાક પડી જાય, એટલે પાકી ગયા છે તો ખાવું, ના પાક્યા તો રહેવું એમને. ગાયો બધી જો આપણી ચાર તો આમણી ઊભી રહી ગઈ છે, બે વરી આગળ નીકળી ગઈ. એટલે જો આ બધી આને ચરવું નથી અત્યારે, વધારે ભાગ દોડવાળી છે, એને ઘરે ખાવું છે. આમાં જે બોયડીમાં નથી બોર આવ્યો ને, ગયા વર્ષે આવ્યા હતા ફૂલ. અહીંયા એક આગળ આ સાઈડ હતી બોયડી, એમાં આવ્યા હતા, પાવા નથી. એટલે આગલું વાળા માઠું આવે, ક્યાંક જ દેખાય તમને બોયડીમાં કોક જ બોર આવે, બાકી બોર ના આવે. આ વખતે હું થયું ખબર નથી પડતી કાંઈ, બોર આવતા જ નથી ક્યાંય. અને જ્યાં આવે અહીંયા એક જ બોરડીમાં ખાલી દસથી બાર બોર હોય. અહીંયા પણ બોરડી જો ખાલી પડી છે અત્યારે, એમાં ક્યાંય નમળે. આ બોરડીમાં બોર ફૂલ આવતા, આપણે ખાધા છે એટલે જ કઈ. હું આજે ચીકુડીની આવી ગઈ. આ કલમવાળી ચીકુડી છે, એક બાજુ રાયણ આવે છે ને એ છે ને એક બાજુ છે, બે ડાળું જો ઉપર નીકળે. અહીંયા આ રાયણની ડાળ છે ને આ ચીકુડીની ડાળ છે, પણ બે આવે છે. અત્યારે તો ચીકુ લાગી ગયા છે, આમાં બહુ આવ્યા ચીકુ.
તે દી દેખાડ્યું તો પાછું ભૂલાઈ ગયું, બે હું ઓલી વહી ગઈ ને એટલે. જો બાકી ચીકુ આવ્યા છે, દેખાય કેમ છે ઉપર એવા નથી, એને હવે પાણી પાતું નથી, ખાતર દેતું. બાકી કેમ છે જો ચીકુ આવ્યા ઢગલાન મોઢે, આટલા ચીકુ છે. આંબા પણ આવે છે આ વખતે, હજી શું થાય ઘરે ગયા વર્ષે નહોતા આવ્યા, આ વખતે આવશે ખરો, પાવે પાણી બાણી કોઈ પાયું નથી. બધામાં ચીકુ છે ઉપર એવા છે. જો વિચાર કરો, આવી ચીકુડી હોય તો પૈસાનો ઢગલો કરી દઈએ. આવો ફાલ આવે તો, નકર કાંઈ ના થાય. આંબા તો હાવ ખાલી જ છે આ વાર લાગે એવું છે. ઓલી ચીકુડી જ છે બધી ફરતે, આમને આમ લાઈન છે છે ઓલા ખૂણા સુધી ચીકુડીની આમને આમ છે. તો ચીકુ છે બાકી બધે વધારે આવ્યા છે આંબો. આ આ ભાઈ ભાઈ આમાં આવી ગયા, ઉનાળે એ ખાવું આપણે છે ને. બાકી ચીકુ જો આ ચીકુડીમાં એવા ઢગલા મોઢે આવ્યા. આ એક આંબો આવી ગયો, બીજો આમાં દેખાય છે ને, આમાં તો હજી દેખાતા નથી ગઈ. આ આંબો ખાલી લાગે, એક કંઈ આવ્યો છે. આમાં જો ચીકુ આવી ગયા, નીચે પડ્યા છે ને પાકી ગયા છે ને એ નીચે પડે બધામાંથી. જો કે કાચું છે, કાચું પડ્યું. તો અત્યારે બધી ભેહું આપણે આવણી આવી ગઈ રખડવા. આપણે આવ્યા તમે ચીકુ ખાવા, પણ ચીકુ આમાં તો હજી ઓછા બે ઓછા લાગ્યા છે, બાકી આમાં જોરદાર છે એક જમાં. હા, આંબામાં તો હજી હજી લગભગ લાગે છે ત્રણમાં આવ્યા આંબા, કેરીઓ આમાં પણ આવી જાય, આવે ધીરે ધીરે આવશે બધામાં. બાકી ઉનાળે ખાવું તો બાકી જો બધી ભેહું હેલી આવે ધીરે ધીરે આપણી. આપણે જો ભેહું બધી હાંકી લીધી, હવે એમાં પહોંચી ગઈ બધી. તો અત્યારે શું છે કે ચરી લીધું એટલે કાંઈ કાંઈ જાય ઘરે. હવે અહીંયા પણ ડૂચો નાખવો છે થોડોક, ભૂકો નાખી દેવું તો ખાઈ લે. હા, ઓલી બધી જે પટ્ટો પકડી લીધો ઘરનો. તો અત્યારે જે આપણી આ બે બે ભેંસો છે વાહે રહી ગઈ હતી, ઓલી ભેહું આગળ વહી ગઈ. જો કે આપણી આ ભેંસો બે બે હવે વ્યાં માટે છે. એક બીજા મહિના બંનેનો મુહૂર્ત છે, હવે કેટલી કઈ તારીખે વ્યાં એ કંઈ નક્કી ન મળે. આ ભેંસને આપણે ચોવીસ તારીખે દસ મહિના પૂરા થશે અને ચાંદરીને આપણે સત્યાવીસ તારીખે દસ મહિના પૂરા થાય ને પછી માથે કેટલા દી દસ બાર દી લઈ જાય.
જો કે હવે બીજા મહિનાનું મુહૂર્ત છે બનીને આવે. આના તો હજી અડર દેખાય છે, આવું બહુ ઉતારી લીધું વધારે, પણ આના તો હજી નથી દેખાતું. આ વધારે શું છે કે દસ પંદર દિનની વાર હશે ને ત્યારે એક હારે ઉતારશે, એટલે કાંઈ નક્કી ના કહેવાય કંઈ આવે. આની આશા આપણે પાડીની છે. આને પાડો લાગે. ગયા વર્ષે તો વહમો લાગ્યો તો આ વખતે વાંધો નહીં આવે. પાડો છે નેવું ટકા નહીં, પણ થોડી ઘણી કંઈ ગેરંટી દઈ કે ભાઈ પાડાની આશા છે આમાં. જો પાડી આવે તો નવચાંદરી આવી જાય, પાછી એક્સેપ્ટ નથી કરતી, વાંધો એ પડી જાય. ગયા વર્ષે પણ હવે થોડીક વધારે બીમાર પડી ગઈ હતી. ઓલીને તો છેટ સુધી પાડેલું જોઈ છે. તો આપણી બધી જો ભેહું આવી ગઈ છે અહીંયા અંદર ચરવા. અત્યારે બીડમાં બધી રખડે છે ને આપણે બેઠા આરામથી. ઓલી બાજુ ક્યાં અંદર ગરી આવે એમ છે નહીં. અહીંયા ઘઉં વાળું છે તો એની ધ્યાન રાખવી પડશે. આપણે આ સાઈડ બેઠા ને આ ઝીણું ઝીણું ખડ છે, જો કે ખાય હવે મોઢામાં આવે એમ છે એની. આ ખડને જો પાણી પાઈ દઈએ ને એક ફેરા તો પાછું ખડ થઈ પડે, ઘટે નહીં એવું. એટલે બધી જે છૂટે છે હવે રખડવાનું, એકબીજાને મારવાનું ને ઊભું રહેવાનું બસ. તો અત્યારે આપણે છે ને સાંજે બધાને છોડ્યા છે. આ જો ચક્કર મારી આવે ને ઘડીક વાર તો ઘરે હે ને ભૂકો નાખી જ દઈએ. હટો હટો, બધાને ભેગા કરીને ઘડીક ચક્કર મારી આવે છે. જાય તો ખાલી દસ મિનિટ આટું હાલવું નથી એક એને, કેમ કે ઘરે જ ભાગી જવું, આવું નથી હમણાં. ધરા ધરાથી લઈ જવી પડે બધીને. આ બધી વરવા માંડી હોય કેમ કે એને દાખલો પડે બધીને આગળ હાલવા. હલે આગળ જો જો ઊભ્યું ગાં હે ખોટે ખોટે કરે છે, કાંઈ નથી એની કે ખાલી ઊભી રહી જાય ને તો શું છે કે આગળ હાલવું નહીં. વાહ મૂકી દે તો પાછી ઘરે ભાગી જાય. ઓલા પાડેડા ભૂકો નાખશે ને તો પેલા ઈ ખા હે. આ મેન તો આપણી જો ઓલી ભગરી મોટી, નામ ભગરી છે છે નહીં ભગર, કેમ કે એનો વેલો હાલ્યો આવે એટલે માં બગરી જતી, પછી એનો વેલો પડી ગયો નામ. હા તો નીકળી ગઈ બધી. હાલો, ના આપણી કવિ ત્રાહી ડોકવાળી ડૂચો નાખતા હોય ને ત્યાં ખબર પડે ને ત્રાહી ડોક છે કે નહીં. જેમ ભારે લઈને સીધા હાલશો તમે એટલે પોતે ત્રાહી થઈને જાહે આમને આગળથી આડી ફરવા. આ ભૂતડો પણ ભૂત નથી, જાય તો ભૂતની જેમ જાય, ખબર ન પડવા દે.
તો આપણે જો બધી ભેહું ખાઈ હવે ઘરે. હા, આપણી માંદી પડી છે હજી તો. હાલો બધા, હાલો ખાઈ લે. નથી ઊભું થવા નળપ અત્યારે. કઈ બીમારી છે ને એ જ ખબર નથી પડતી. ચાર પાંચ નવા ડૉક્ટર બીજા બોલાવ્યા, જૂના હતા તો એ બોલાવી લીધા, એનાથી નથી થયું. બીજા મોટા ડૉક્ટરને બોલાવ્યા, એનાથી નથી આવતા. બીજો આજે ફોન કર્યો, હજી કાલે આવશે ડૉક્ટર સવારે, તો કે હજી મેળ જ નથી આવતી. આપણે થાય ને એટલી કોશિશ કરી લીધી, તો આજે કાંઈ જોઈને એવું નથી મેળે આવતું. જર રહી ગઈ હતી તો જરનું પણ આપણે કરાવી દીધું, ડૉક્ટરથી બોલાવી સાફ કરાવી લીધી, બોટલ પાઈ દીધી, નથી મેળે તોય. તો વળી ઇન્જેક્શન રાતે બાર વાગે આવે ડૉક્ટર, તો એ ત્યાં બોલાવતા. દેશી ઉપાય આપણે ચાલુ જ રાખ્યું છે. આ છે મીઠું અને છાણ છે, જે ગરમી વધારે થઈ ગઈ હોય ને અંદર તો તાવને ને ખેંચી લે, હાવ ગરમી પકડે બહુ. હવે એને વલો લગભગ થયો હોય, સાંજે આપણે એ પણ કરાવશું, કેમ કે એ દી હાથમાં પછી જ થાય. બાકી થાય એટલી કોશિશ કરીએ, બાકી માતાજીના ભરોસે છીએ હવે. આ ખડેલી નાની માસી થાય, નાની આપણી ભીખુ છે ને એની એકની થાય. નાની દીકરી પણ આવી રીતે જ હતી, વિયાણીને વીસ દિવસ પછી માંદી પડી, બે ત્રીજા વેતરમાં માંદી પડી ગઈ. અને સારા મિલ્ક રેકોર્ડમાં હતી, એવું નહોતું, તો પણ ના મેળે આવ્યો તોય. એક ટાઈમનું દસ લીટર માથે દૂધ હતું આની દીકરીમાં. આમાં તો હતું જ, જો કે ત્રણ આચાર છે પહેલાંથી, એક આચાર ફેલ થઈ ગયો હતો, ના મેળે આવ્યું તોય. હજી આને કરી કોશિશ. બીજા ડૉક્ટરને કીધું હતું કે ભાઈ ઓલાને બોલાવો, ઓલાને બોલાવો, તો મોટા સર્જન હતા એની એકને ફોન બોલાવો કર્યો છે આજે. તો આજે ના પાડી કે સાંજ સુધી નહીં આવું, પણ સવારે આવી જઈશ વહેલો, તો એને ફોન કરશું. આ ગાય પણ ગાભણ છે, નેવું ટકા નહીં પણ સો ટકા ગાભણ થઈ ગઈ છે ને રહી ગઈ છે, કેમ કે એનો આ ઉતારે છે ને સાતક મહિના જેવું છે ગાભણનું, છ સાત મહિનાના અંદાજો હશે. એટલે વચમાં હમણાં થોડાક બીમાર પડી ગઈ હતી.
બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને જામનગર ખંભાળિયામાં કોઈ સારો ડૉક્ટર હોય તો કોન્ટેક્ટ નંબર નાખજો, આપણે કોમેન્ટ કરી નાખજો. જો કે આપણે થાય બોલાવી લેશું, પૈસાથી નથી ઊભી થા, માલ હાજર થવો જોઈએ. નકર એક ડૉક્ટર આવ્યો હતો તો ખાલી કાંઈ નહોતો, એક ખાલી ઇન્જેક્શન માર્યો, હજાર રૂપિયા ચાંદલો કરીને ગયો છે. કાંઈ છે જ નહીં કે ભેને. હવે ઇન્જેક્શન શેનું મારી ગયું નહીં ખબર નથી પડતી. એમને આગલે દી બપોર રાતે ડૉક્ટર આવ્યા બાર વાગે, તો અહીં આપણે કરાવી લીધું. એ સરકારી ડૉક્ટર હતા, નથી મેળ આવતો. જામનગર ખંભાળિયા આપણે હોય ને આજુબાજુમાં તો કોન્ટેક્ટ કરજો, નંબર નાખજો આપણે ઈમેલમાં, તો ફોન કરો. ઈમેલ શું આપણે કોમેન્ટ કરી નાખજો એટલે તમે ફોન કરી લેશું ને મેળ આવ્યો થાય. આ આપણો વીઆઈપી ચાગલો જોઈ લ્યો. કેમ કે ગાયું આઠો ભૂકો રાખ્યો હતો ને રેકડીમાં, તો પોતે એકલો મારીને ખાય છે. ગાયું બધી જો મને ભાગી ગઈ, રાધાની વારી ઘરે વહી ગઈ. અત્યારે રેકડી લઈને હાલતો થઈ ગયો, શિંગડામાં રેકડી નાખી, ખંજર કરતા કરતા હાલતો થઈ ગયો. કેવો ચારા ખાય છે. રાજ હાકીને બેઠો ને.